ગુડ મોર્નિંગ એન્ડ જય માતાજી મિત્રો. આજે આપણે અમદાવાદ ઝુંડાલની અંદર Haribha ચા અને પાર્લરના Opening માટે Sb Hindustani ટીમ આવી રહી. તો ફટાફટ થઈ ગયા તૈયાર. એટલામાં આવી ગયો દિલીપ અને બેસી ગયા બાઇકમાં અને હું ને દિલીપ નીકળી પોકે તારે તો માહોલ ચાલુ વરસાદમાં ગરમ હતો, પબ્લિક બૂમ પડાવી દીધી. ફાઇનલી બે કલાક રાહ જોયા પછી Haribha અને તેમની ટીમની એન્ટ્રી થઈ.
જગ્યા આપો ભાઈ, થોડી જગ્યા આપો. ચલો દાદી. આહા, માર કાકો કહેતા વડીલોની એક જ રાય, પીવો હરિભાની ચા.
બરાબર. હવે હું મારી ઓકાત ઉપર આવું તો ફોનમાં કયો ટણી કરતો હતો મને? હું ગાડીમાં આવતો હતો પણ ફોનમાં કયો ટણી કરતો હતો?
હલો.
એટલે રૂબરૂ ટણી કરું તાન ખબર પડે. હા, ફોન ઉપર ધમકી આવવા વાળા ત્યારે બંકો નહીં, તમને કહું છું. રૂબરૂ જઈને હુહરો પડી જાય, ગમે એટલું ટોળું હોય ને તોય.
એ એ ભૂમતાઈ, ખરેખર બધાને પૂછી જવો, તમે વેકણ હાજર નતા ને?
હે હે હે
આ તમારો ભાઈબંધ જે હોકા મોટો છે, બહુ દાદાગીરી કરી ગયો યાર.
એ એ શું બોલ્યો તું? શું બોલ્યો એમ કહેજે મને પહેલા.
એટલે વાપર મારી વાત, તારી કોઈ મને બીક નહીં લાગતી ડાબડી મુઢા.
હે
તાણી અલ્યા ફોનમાં બોલ્યો તો નતા રૂબરૂ બોલું છું લે.
તો બીજી હે અલ્યા.
તાણી.